કમોસમી વરસાદે ગિરનારની ગોદમાં યોજાતી લીલી પરિક્રમા પર ચાલુ વર્ષે સંકટ ઊભું કર્યું છે. છેલ્લા એક સપ્તાહથી વરસી રહેલા કમોસમી વરસાદે એવો તો કહેર મચાવ્યો કે 50 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલો પરિક્રમાનો આખો રૂટ ધોઈ નાખ્યો છે. હાલ તો એવી સ્થિતિ છે કે વહીવટી પ્રશાસન પણ પરિક્રમાના રૂટ પર જઈ શકે તેવી કોઈ સ્થિતિ નથી. કમોસમી વરસાદમાં પરિક્રમાનો સંપૂર્ણ 36 કિલોમીટરનો રૂટ ધોવાઈ ગયો છે. હાલ તો પ્રશાસને પરિક્રમાર્થીઓને જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી ન આવવા અપીલ કરી છે. આ તરફ વરસાદને કારણે વન્ય પ્રાણીઓ પણ પરિક્રમા રૂટ પર આવી જવાની દહેશત સતાવી રહી છે.
परिक्रमा शुरू होने से पहले ही जो बरसात आ गई है, इसके कारण जो हमारे रास्ते हैं, जो इस पूरे परिक्रमा रूट में तीन ऐसी घोड़ियाँ आती है, एक सरकड़िया घोड़ी, एक मालवेला घोड़ी और एक नलपानी घोड़ी, जो कि बहुत ही दुर्गम है। तो जब वो स्लिपरी होगा तो उस पर फिसल के चोट लगने की संभावना पूरी पूरी है तथा मानव वन्य जीव घर्षण की संभावना को भी इसमें नकारा नहीं जा सकता।